এইটো হয় ন আমাৰ হলেত আছে

ટીએમડી મારું લીખડ કા જા બોડાવ ટી મારું બોડાવ બેક ટી લીખે કેમ નથી બોડાવ બોળા કરોબસ નહી ઓડા કાર છે હા જસ્ટ ચેર આરે લીકેડા એ દેવિષ્ટ વેસેલિયા નોક મારી દે આરે લીકેડા નોક મારી દે ભાઈ રો રો કાનને સહી રેવા નોક મારી દે આરો લીકેડા નોક મારી દે રો પરે સીરે દે હા દોતર છે બા ના નોક મારી દેવ નોક બરાબર દેખ દે સાહેબ આરે લીકેડા બોલો ઓડા વિતો બરો દે આતે દેતો રે કામો જાતી ના લાઈન

কত মছে চেগা কেনে আছো নাই পঞ্চাছ ডেৰশ বাইছি ডেৰশ